નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણમાં સંક્ષિપ્ત કથાઓમાં અને કથાઓમાંથી પણ તેના પ્રસંગોને ટૂંકમાં વર્ણન સાથે આપણે અહીંયા જે જ્ઞાન ચર્ચાઓ કરી રહ્યા છીએ અને આપ સર્વનો સાથ અને સહકાર મળી રહ્યો છે તે બદલ સૌપ્રથમ તો હું આપ સર્વનો આભારી છું. અને હજી સુધી પણ જે લોકોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે કરી લેજો, કારણ કે ખૂબ આનંદની વાતો આમાં થઈ રહી છે. અને જેમ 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 આ યોગ વશિષ્ઠ રામાયણની કથાઓ આગળ વધતી જાય છે તેમ અદ્ભુત વાતો અને વર્ણનો આવતા જાય છે. આજે જે આપણે ચર્ચા કરવાની છે તે ચર્ચા પર આગળ વધીએ. આજના પ્રકરણમાં આપણે યોગ વશિષ્ઠના ઉપસમ પ્રકરણની કથા આગળ વધારતા આજે જે વાત કરવી છે તે છે અસંગનો આનંદ અને આત્મમુક્તિનો માર્ગ. મહર્ષિ વશિષ્ઠજી ભગવાન શ્રી રામને સમજાવતા ઉપસમ પ્રકરણમાં એક સરસ મજાની વાત કહે છે કે હે રામ, જંગલોમાં વસતા કિરાત શ્રુથુ અને જ્ઞાન પ્રેમી રાજશ્રી પ્રમાણ વચ્ચે ભેટ થાય છે અને રાજશ્રી પૂછે છે, જંગલમાં જે આ કિરાત સુરથુ વિદ્વાન રહેતો હતો તે એક શિકારી જેવો લાગતો હતો, પરંતુ ખૂબ જ તત્વચિંતક હતો અને તેને જંગલમાં રાજશ્રી પ્રણાસ સાથે મુલાકાત થાય છે. રાજશ્રી હૃદયથી જિજ્ઞાસુ હતો. તે પૂછે છે કે હે મહાત્મા, આ જગત દુઃખથી ભરેલું છે. માનવ જન્મથી લઈ મરણ સુધી એક પછી એક બાંધણીઓમાં ફસાતો રહે છે. દેહના સંયોગ, વિયોગ, સુખ, દુઃખ, હર્ષ, વિષાદ, આ બધું આત્માને બાંધે છે. તો આત્માને આ સંસારના દુઃખમાંથી કેવી રીતે ઉગારી શકાય તે આપ મને કહો. ત્યારે સુરથ ધીમા અવાજે જવાબ આપે છે કે હે રાજશ્રી, આત્મા કદી બંધાતો નથી, ફક્ત મનની આસક્તિ તેને બંધાયેલું દેખાડે છે. જેમ સ્વપ્નમાં મનુષ્ય પોતાને દુઃખી માને છે અને જાગતા ખબર પડે છે કે કશું બન્યું ન હતું, તેમ આત્મા પર બાંધણી ફક્ત ભ્રમ છે. અને આનો ઉપાય છે મનમાંથી આસક્તિનો ત્યાગ.
મનમાં આવી આસક્તિઓ કાઢી નાખવી પડે. મનમાં આ પ્રકારની આસક્તિઓ રખાય નહીં. મનમાંથી કોઈ પણ વસ્તુનો ત્યાગ થઈ જાય એટલે સંપૂર્ણ ત્યાગ. આવી અદ્ભુત ચર્ચા ચાલતી હતી ને એ વખતે ત્યાં એક બે મહાન તપસ્વીઓ ભાસ અને વિલાસ હાજર હતા. આ ચર્ચા સાંભળી તેને પણ આનંદ આવ્યો અને એને પણ પોતાનો અનુભવ રજૂ કર્યો. ત્યારે ભાસ કહે છે કે આ દેશ નાશવંત છે. જન્મથી લઈ વૃદ્ધાવસ્થા અને મરણ સુધી તે બદલાય છે, પણ આત્મા કદી બદલાતો નથી. દેહ સાથે જે બાંધણું અનુભવાય છે તે માત્ર મનનો ભ્રમ છે અને જ્યાં સુધી મન દેહને હું માને છે ત્યાં સુધી જન્મ અને મરણનું ચક્ર અટકતું નથી. ત્યારે વિલાસ ઉમેરે છે કે સાચું છે ભાસ, આ દેહમાં રહેલા સુખ દુઃખ માત્ર પ્રકૃતિના ખેલ છે, પરંતુ જે મન તેને આત્મા સાથે જોડે છે તે જ આસક્તિનું બીજ છે. આસક્તિ છોડતા જ આત્મા પોતે નિર્લિપ્ત નિર્મળ પ્રકાશ જેવો અનુભવાય છે. આસક્તિ અને અનાસક્તિ. વશિષ્ઠજી ભગવાન શ્રી રામને સમજાવે છે કે આસક્તિ એટલે મનનો ઝુકાવ. જ્યારે મન કોઈ વિષયમાં ફસાઈ જાય ત્યારે રાગ, દ્વેષ, હર્ષ, શોક જન્મે છે અને અનાસક્તિ એ ત્યારે આવે જ્યારે મન વિષયોમાં રહે પણ અંદરથી નિર્લિપ્ત રહે. સોનું હોય કે માટી, એને મન બધું બરાબર. લાંબુ આયુષ્ય મળે કે ટૂંકું, ચિત્ત અચળ રહે. સુખ દુઃખ આવે તો મન અસંગ રહે. જેમ કમળ પાણીમાં રહે પણ પાણીથી ભીનું થતું નથી, એવી રીતે અનાસક્ત મનુષ્ય જગતમાં રહેલો હોવા છતાં અસ્પર્શિત રહે છે. અસંગનો આનંદ અને જ્ઞાનીની અવસ્થા. જ્ઞાનીની અવસ્થા તો કેવી રીતે વર્ણાય છે? તો ભગવાન વશિષ્ઠજી ભગવાન રામને આગળ સમજાવતા લખે છે કે જ્ઞાની પુરુષ દેહના સંયોગ અને વિયોગમાં આનંદિત થાય છે, કે ન શોક કરે છે કે ન હર્ષ કરે છે. પરિવાર, સંપત્તિ, માન, અપમાન આ બધું એને સમાન લાગે છે. તેને લાગે છે કે હું દેહ નથી, શુદ્ધ આત્મા છું. એ જ્ઞાનમાં સ્થિર થઈને અસંગ આનંદમાં તરબોળ રહે છે. વશિષ્ઠજી કહે છે કે હે રામ, જેમ આકાશ કદી વાદળોથી બંધાતું નથી તેમ આત્મા દેહ સુખના દુઃખથી બંધાતો નથી. ફક્ત અજ્ઞાનને કારણે મનુષ્ય પોતાને બંધાયેલો માને છે. આ રીતે કિરાત, સુરુથુ, પ્રણાદ, ભાસ અને વિલાસ આ બધાની ચર્ચામાં એક નિષ્કર્ષ કર્યો કે દેહ નાશવંત છે, આત્મા અવિનાશી છે. આસક્તિ જ જન્મ મરણનું કારણ છે અને આસક્તિ એ જ મોક્ષનો માર્ગ છે.
અને બધાએ નિશ્ચય કર્યો કે જગતના ખેલને માત્ર દર્શન કરવા જેવું છે, બંધન બંધાઈ જવાની જરૂર નથી. જ્યારે મન અસંગ રહે ત્યારે આત્મા પરમ શાંતિને પ્રાપ્ત કરે છે. આ વાત આપણને સમજાવે છે કે આસક્તિ બંધન, અનાસક્તિ અને મુક્તિ. દેહિકા સંબંધોમાં ફસાવવું એટલે દુઃખ, જ્યારે અસંગ રહેવું એટલે શાંતિ. શુદ્ધ આત્મામાં સ્થિર થવું એ સાચી મુક્તિ છે. આ જ વાતને આપણે હવે થોડી વર્ણનાત્મક રૂપે લઈએ તો એમ કહી શકાય કે જંગલની નિર્મળ વાદળ છાયામાં રાજશ્રી પ્રણાદે કીર્તિ સુરાથને મળ્યો. પ્રશ્ન કર્યો કે હે જ્ઞાની, આ જગત તો દુઃખથી ભરેલું છે. દેહમાં જન્મ, બુદ્ધિ, મરણ, વૃદ્ધિ, મરણનો બંધ છે, તો આત્માની મુક્તિ કઈ રીતે મળે? સુરથુ શાંત ચિત્તે કહે છે કે આત્મા કદી બંધાતો નથી. મનની આસક્તિ બંધનનું કારણ છે. સ્વપ્નમાં માણસ રડે હસે, પણ જાગતા ખબર પડે કે બધું ભ્રમ હતું. તો આત્મા પર બાંધાણ માત્ર કલ્પના છે. ત્યાં બે તપસ્વી ભાસ અને વિલાસ ઉપસ્થિત હતા. ભાસ બોલ્યો, દેહ નાશવંત છે, બાળપણથી વૃદ્ધાવસ્થા સુધી બદલાઈ જાય છે, પરંતુ આત્મા તો અવિનાશી છે. એ અવિનાશી નિર્મળ પ્રકાશ છે. વિલાસ ઉમેર્યો કે દેહના સુખ દુઃખ, માન અપમાન બધું તો પ્રકૃતિનો ખેલ છે. મન તેને આત્મા સાથે જોડે છે, એ જ આસક્તિનું બીજ છે. આસક્તિ છોડતા જ આત્મા પોતાની ચમકમાં પ્રગટ થાય છે. વશિષ્ઠ કહે છે કે આસક્તિ એટલે મનનું ઝુકાણ, એમાંથી જન્મે છે રાગ, દ્વેષ, હર્ષ, શોક. અનાસક્તિ જગતમાં રહીને કાર્ય કરે છે છતાં અંદરથી અસ્પર્શિત રહે છે. જેમ કમળ પાણીમાં રહે પણ કદી ભીનું થતું નથી, એવી રીતે અનાસક્ત પુરુષ વ્યવહાર કરે છતાં અસ્પર્શિત રહે છે. અસંગનો આનંદ. જ્ઞાનીની અવસ્થા વર્ણવતા વશિષ્ઠજી કહે છે કે દેહના સંયોગ વિયોગમાં તેને ન તો આનંદ હોય છે કે ન તો શોક. પરિવાર, સંપત્તિ, માન અપમાન બધું સમાન લાગે છે. તે નિશ્ચય જાણે છે કે હું દેહ નથી, શુદ્ધ આત્મા છું. જેમ આકાશ વાદળોથી અસ્પર્શિત રહે છે, તેમના આત્મા તેમ આત્મા દેહના સુખ દુઃખથી અસ્પર્શિત રહે છે. અને અંતે દેહ નાશવંત છે, આત્મા અવિનાશી છે. આસક્તિ જ બંધન છે, અનાસક્તિ મોક્ષનો માર્ગ છે. અને અંતે આનંદમાં બધા સ્થિર થયા. આસક્તિ બંધન લાવે, અનાસક્તિ મુક્તિ આપે. દેહ ભાસ આત્મા સત્ય જ્ઞાની જ ઓળખે. અસંગમાં છે શાંતિ, નિર્લિપ્તમાં આનંદ. યોગ વશિષ્ઠનો સંદેશ, મુક્તિ એ જ પરમ પ્રદાન, મુક્તિ એ જ પરમ પ્રદાન.
આવી અદ્ભુત વાતો જે જીવનને ખૂબ જ લોક ઉપયોગી છે, લોક કલ્યાણકારી છે, આ વાતો આપણે ક્રમશઃ દરરોજ રજૂ કરતા જઈએ છીએ. ભગવાન શ્રી રામ જ્યાં સુધી આજ્ઞા આપે, તેનો હુકમ થાય ત્યાં સુધીને આપ સર્વનો સાથ સહકાર ખાસ જરૂરી છે. તો જિજ્ઞાસુઓને ખાસ વિનંતી કે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આપના જેવા જિજ્ઞાસુઓને આ સંદેશ, આ માહિતી શેર કરો, જેથી બધા તેમાં જોડાઈ શકે અને યોગ વશિષ્ઠનો આ આનંદ જે ટૂંકમાં ટૂંકસાર સંક્ષિપ્ત રૂપે આપણે તેને સત્સંગ રૂપે માણી શકીએ તેવી મારી અભિલાષા છે, આશા છે. આપ સર્વ મને સાથ સહકાર આપશો તેવી આશા. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.